દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 15 દિવસ માટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે છે. કેજરીવાલને તિહાડ જેલમાં રાખવામાં આવશે. કેન્દ્રીય તપાસ એજન્સીએ કેજરીવાલના 15 દિવસની ન્યાયિક કસ્ટડીની માંગ કરી હતી, જેના પર રાઉઝ એવન્યુ કોર્ટે મહોર લગાવી હતી. કોર્ટમાં હાજર થવા દરમિયાન કેજરીવાલે કહ્યું હતું કે વડાપ્રધાન જે કરી રહ્યા છે તે યોગ્ય નથી કરી રહ્યા. ઈડી તરફથી કોર્ટમાં હાજર થયેલા એએસજી એસવી રાજુએ કહ્યું કે કેજરીવાલ તપાસમાં સહયોગ કરતા નથી. બધું જણાવવાનો અર્થ આ છે કે અમે આગળ પણ કેજરીવાલની કસ્ટડીની માંગ કરી શકીએ છીએ. ઈડીનો દાવો છે કે દિલ્હી લિકર પોલિસી નીતિ તૈયાર કરવા અને તેને લાગુ કરવામાં ભ્રષ્ટાચાર થયો છે. કેન્દ્રીય તપાસ એજન્સીએ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મુખ્ય ષડયંત્રકાર ગણાવ્યા છે. દિલ્હી લિકર પોલિસી નીતિ મામલે પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને સંજયસિંહ પહેલેથી જ જેલમાં છે. 15 દિવસ માટે જેલમાં મોકલ્યા બાદ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના વકીલે કોર્ટ પાસે તેમને જેલની અંદર પુસ્તકો, દવાઓ, વિશેષ આહાર અને ખુરશી ટેબલ આપવાની માંગ કરી છે. કેજરીવાલે જેલની અંદર 3 પુસ્તકો લઈ જવાની માંગ કરી છે, જેમાં ભગવદ્ ગીતા, રામાયણ અને પત્રકાર નીરજા ચૌધરી દ્વારા લખાયેલ પુસ્તક how prime ministers ડિસાઇડનો સમાવેશ થાય છે. કેજરીવાલ જેલની અંદર આ વસ્તુઓ મેળવશે કે નહીં તેની પુષ્ટિ હજુ થઈ નથી. આપના વડા કેજરીવાલને ઈડી દ્વારા સ્પેશિયલ જજ કાવેરી બાવેજા સમક્ષ ભરચક કોર્ટરૂમમાં રજૂ કરવામાં આવ્યા હતા. ઈડીએ કોર્ટે કેજરીવાલને 15 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાની માંગ કરી હતી. એમ કહીને મુખ્યમંત્રીએ પૂછપરછ દરમિયાન બિલકુલ સહકાર આપ્યો ન હોવાનું પણ કહ્યું હતું. આ પછી જજે તેમને 15 એપ્રિલ સુધી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપ્યો છે.